અરે વાહ, ચેલેન્જ કરવાની છે એમ ને?
ચેલેન્જ કરવાનું છે. તો છે ને આ બોટલનું ઢાંકણું ફૂલ કઠણ દઈ દો, ફૂલ કઠણ દઈ દો, ફૂલ કઠણ દઈ દો. હેલો ફ્રેન્ડ, જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં ને? અને હું પણ મજામાં છું. તો તમારા બધાનું અમારા નવા વ્લોગમાં સ્વાગત પણ છે. તો આજે તે અમે રોકાઈ ગયા છીએ મમ્મીના ઘરે. કાશવીન,
એટલે કાંઈ કેવું નથી તારે આજ હું કામ રોકાઈ ગયા, કેટલા દિવસ થાય આઈના નાઈના છે, તને શરમ નથી થતી કે હવે આપણે જવું જોઈએ એમ?
એટલે તમે ન કે ત્યાં સુધી હું તો રોકામ. કોને કોણ એમ કે કે હાલો પિયરમાંથી વિયા જાવી એમ?
તો મેં નથી કીધું કાલે સાંજે કે વહી જવું છે એમ, કાલે સાંજના તો કે ના ના આજની રાત રોકાઈ જઈએ, આજની રાત રોકાઈ જઈએ.
ક્યારે ભૂલાઈ ગયું. તો બસ હું હાડા હવે આપણે આજ તો હાટા વ્લોગ બનાવવાનું શરૂ કર્યું છે. હજી તો હું જાગી જ છું, જાગીને આપણે કાંઈ ચા નાસ્તો કર્યો નથી અને નાસ્તો કરવાનું પણ બાકી છે. ને મને બહુ ઉકળાટ જ થવા હમણાં, ગરમી જ બહુ થાય છે. આમ હજી તો કાલ ધૂળેટી ગઈ એટલે કાંઈક તડક્યા જ તે કાંઈક વિચિત્ર જ પડવા મળ્યા છે.
હમ સાચી વાત છે. આમ જો મને કેટલી ગરમી થાય, આમ જો પલ્લી ગયો આખો ગરમીનો. કા ત્યાં અહીંયા તો હું શું કહું, અહીંયા આપણો હારા મોટો જબરદાર પડાયો છે, તો પાણી બાણી છાંટી દઈએ તો
તો બધાને એટલી થાય, માણસ નથી તમે? હા ક્યાં
આમાં બધી મસ્તીનો પવન આવશે હો, ટાઢો એસી જેવો.
તો કામ કરો ને, પાણી તો છાંટેલું જ છે જવા ને.
હમ એ તો પણ જેવું તેવું છાંટેલું છે જોતો એટલામાં ત્યાં અહીંયા મસ્ત છાંટી દઈએ, આમાં બધી ફળિયામાં તો ટાઢો પવન આવે એક નંબર.
ના યાર, એ બરોબર જ છે, પાણી નથી છાંટવું. તો એક કામ કરું, હું નાઈ નાખું. મને તો આમ કાંઈક ઉકળાટ જ થાય છે, નકરો નકરી ગરમી થાય.
એમ કરવું છે તો તારે એકલે ને નાવાનું, મારે નાવાનું.
આ
આમ જો મારું મોઢું જો તો મને કેટલી ગરમી થાય.
બહુ જ ગરમી થાય છે. તો આપણે હાલો ને આમ કંઈક બીજે મોટો ફ્લેટ લઈ લઈ.
હે
હા, ક્યાં ખબર? રાજકોટ
રાજકોટમાં ફ્લેટમાં
બધે મળે. રાજકોટમાં હું ગામડામાં મળે, લેવા હોય તો, પૈસા હોય તો.
પૈસા હોય તો
તો અત્યારે તો કરી દીધી છે મોટર શરૂ કરીને, તો હું આવીશું. ના તો થોડોક અર્થિંગ લાગ્યો છે. ઓ બા, બહુ ઊનું પાણી છે, હવાય ઠંડુ.
એ લે, હે
તો આપણે કદી છે નાવાનું શરૂ. હવા ને માય પલી જાહે.
હાથમાં રાખ ને ખાલી.
જો
હોય, અરે વાહ, મજા આવી ગઈ ને?
કેટલી ઘણીએ શ્વાસ લઈ શકું, કેટલી ઘણીએ શ્વાસ લઈ શકું છું.
રોકી એક હો શ્વાસ ને તું
તો રોકી તો એક જ છે ને,
ડેમમાં અંદર પડી હોય તો ડેમમાં અંદર પડી હોય કેટલી ઘણી રોકી શકે?
કેટલી ઘણીએ રોકી શકું. તો આમાં તમે જોઈ લેજો કેટલી ઘણીએ રોકી શકું, બરોબર?
હે હાલ તો મારી તો ટ્રાય. એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ, બસ એ લ્યો.
તો તમે આઠી નો રાખી શકો, સારું જ કે.
કોને કીધું?
હવે પછી તો પલ્લી તો ટાઢી હોવા મળી હો.
હે ગીત ગીત તો ગાય એકાદું. હા, સારું કાંઈક બારિશનું.
કઈ ગીત? ઠંડા ઠંડા કુલકુલ એમ.
હા,
એ કઈ મન ગીત ગમતું?
જબ મેં બાદલ બન જાઉં.
હા, તુમકી બારિશ બધાઈ ને.
હા,
કન્ટિન્યુ લાગમાં બન્યા રહેજો, મને બહુ ટાઈટ હોવા મળી છે. તો આપણે કાઢ નાખ્યા છે નાઈ નાઈ ભૂકા જ તે. મજા આવી ગઈ ને? બહુ અત્યાર સુધી ગરમી થતી હતી મને, અને હવે નથી થતી, એટલે હું આવી ગઈ છું ફૂલ કોટામાં અને ફૂલ કોટામાં.
આ હાથમાંથી જે કલર તો ગયો નથી,
આમ જો પાકો કલર તો કાલે કાલે આપણે વેલા હતા
પણ કેમ આપણો કલર હતો ખબર છે? કે હું કે જઈ તારો કલર મારા મોઢેથી વહી ગયો ને, મારો કલર ન જાય એ ખબર છે. પાકો કલર લાવ્યો હતો હું, કેટલા લગભગ પચાસ રૂપિયાની ડબ્બી લાવ્યો હતો.
એવું
તો
હશે. આમ જો મારે કેકની બર્થડે ની ચાકુ છે અહીંયા.
હે અહીંયા ઉજ્યો હતો.
સામે ફાઈન ઘર ઉજ્યો હતો, પણ અહીંયા વિશાલભાઈ હાટુ કેક લઈ આવી હતી થોડીક, એને ખવડાવી તો પડે જ તને.
હમ
તો હારું હલો હવે આપણે આમ જઈ કા હાશ કપડા પલ્લેલા છે તો મજા આવે.
આ ઝાડ કયું કહેવાય?
આ ઈ કેવાય શું કેવાય તું છે ને, આને લગભગ જાસૂદ એવું કઈ કેવાય, શું કેવાય મને ભૂલાઈ ગયું.
હા, એ નથી ખબર.
નહીં ભૂલાય, મોગરો એવું કઈ કેવાય, મોગરાનું ફૂલ.
હા, તો પણ જેને ખબર હોય એ કોમેન્ટ કરીને કહેજો કે આને કયું ફૂલ કહેવાય એમ. કા આપણને બહુ મને નથી ખબર હોય, નકર તો હું કહી દઉં.
બહુ મસ્ત સુગંધ આવે છે.
ખોટું હુલો બોલવું આપણને ખબર ન હોય
સાચી વાત છે. અહીંયા જાઓ ને પોપિયાન, મીઠો લીમડો, જાંબુડાન, અહીંયા લાડ બધા ઓલો કુંવાર પાઠું, લીંબુડી, ટમેટી બધું બકાલો વાવી દીધું છે.
એમ. તો અહીંથી આપણે કાંઈ લેવા જવાની જરૂર જ નથી. હમણાં બેઠા બેઠા ખાઈ તોય ફાવી જઈએ.
હા
લે, અહીંયા આપણે આખી એક કામ કર્યું તો બે ત્રણ મહિના રોકાઈ જઈએ તો.
અહીંયા બેઠા બેઠા નથી ખા. આજે હજી કેવાનું બાકી રહી ગયું. હરેકો અહીંયા
હા,
છે ને મસ્ત હરેકો. તો હવે તો જવાનું છે ગરાજિયા હાહરિયામાં, તો ગમશે નહીં બે દિવસ, તો શું કરવું?
તો પણ બે ત્રણ દિવસ થયા તો હજી તને જવાનું ન મન થતું
હાચી વાત છે કા, જાવું જ પડશે તને.
તો. હમ
બહુ ટાઈટ વાય છે હવે તો.
કેમ? આ તો ઉનાળો આવી ગયો હવે છે ને ટાઈટ ભાઈ.
તો પલ્લેલા હોય તો ટાઈટ તો હોય ને, ઉનાળો હોય, શિયાળો હોય, ચોમાસું હોય, અને આ પાછું છે પંખો શરૂ એટલે વધારે ટાઈટ હોય, વધારે ટાઈટ હોય પંખો શરૂ છે એટલે.
હા,
અને હવે કપડાં બદલવા છે, પણ કઈ કેમ બદલાવું કઈ ખબર નહીં, અંદર કેમ જવું, પલ્લેલી છું તે.
અહીંયા આપણે જવાનું મસ્તી નું ઓલું જ છે, કઈ વાંધો નહીં આવે, વહી જવાય.
આમ જવાનું વાહે પગલા પાડ્યા
હમ
કુમ કુમ.
શું કેવું? હજી તો આમ જો એ બધા હુતા છે, આમ જો
હું હે એલા આપણે લે આયુષભાઈ તો કપડા વગર ના હુતા લાગ્યા. મેં બતાવી દીધો બોલ આયુષને.
બે જોડ કપડા પહેરીને હૂતો છે, કપડા વગર નહીં.
આયુષ મને આયુષ મને ખીજાવાનો છે બપ્પા મને કપડા વગર નો બતાવી દીધો વિડીયોમાં એમ કે તો
એવું થાય તો હું જોઈ લઉં છું કાચમાં અત્યારે.
ઓહો
આ તો શું નાઈ તે કેવા વાળ થઈ ગયા કા, ફેસ બગડી ગયા.
છલાઓના છલાઓના નેણો સે બાણ રે,
ને ના જવાન રે, જાન લે લો ના જાન લે લો. પોતાનું ન ગવાય, પછી હૂતું છે ઝીણું એવું પદુડી કા.
એવું છે.
અને આપણને મને ગીત ગાવાનો શોખ નહીં, હું જાઉં છું હળવું હળવું ઘરમાં. આમ જો કુમ કુમ પગલા પાડો રે. અને હસી તમને કઈ ખબર છે, એક કંકોત્રી આવી છે
હું છે ની
આપણી, સો નામ નથી લખ્યું,
હમ ડાક ડમરું કાર્યક્રમ છે,
હાટડી ખરકડી
જવાનું છે ને ડાકલામાં.
જવાનું તો હોય ને.
હે
અને જો છે ને આ નાસ્તો ભરવા આયુષ નો ડબ્બો આપ્યો છે મારા મમ્મીએ કા, આયુષ નો નાસ્તો ભરવાનો, ઈ કે નાસ્તો ઉઘાડો નહીં રાખવાનો કા.
હમ હા
તો હવે કપડા હું ગોતી લઉં, મારો ઠેલો ક્યાં ગયો?
મને શું ખબર કોક અહીંથી ઓલા લગભગ કૂતરું કે બૂતરું એમ કાંઈક ઓલ પર લઈને જતું હતું.
ઠેલો ઠેલો
હે અરે વાહ, કેવો મસ્તીનો રૂમ છે કા.
જરીયા. તો હું નાઈને આવીશું એટલે મને લાગી બહુ ભૂખ, અને ઉનાળામાં વધારે ભૂખ લાગી તો બધાને ખબર જ છે. તો આપણે તો આમાં એક જ રોટલી પડી છે બપોરની, અત્યારે થઈ ગયા છે પાંચ વાગ્યા છે પાંચ. એક રોટલી પડી છે, પછી આમાં ખીચડી છે, પછી આમાં છે રીંગણા બટેટાનું શાક. તો હું અત્યારે ખાઈ લઉં, હાન થઈ ગયું છે એટલે. અને આયુષભાઈ જાગ્યા છે હળવું હળવું કરતા. જવો ખાવું છે તારે? આયુષને ખાવું તો ખાય, ન ખાય તો કાંઈ નહીં, બાકી હું તો ખાવા મળું. તો બધાને ખાવું હોય તો હાલો, નકર કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. તો બવી યારે આજ મારે છે ને એક રમત કરવાની છે. એ ફોન કારની જો ને ફોન જ ના મૂકતી, બોલો ચેલેન્જ કરવાની છે.
ચેલેન્જ કરવાની છે એમ ને?
તો છે ને આ બોટલનું ઢાંકણું ફૂલ કઠણ દઈ દો, ફૂલ કઠણ દઈ દો, ફૂલ કઠણ દઈ દો. કા ભાઈ?
તો હું પછી
તો પછી તાર ખોલવાનું, હું ફૂલ કઠણ દઈ દઉં કે નહીં?
તો પછી ખુલ્લી થાય ને તો આ ફોન હાથ લગી મારે જવાનું, બધું કામ તાર કરવાનું.
હમ ઓ ઓ ઓ તો શું આપણે ઓલ પર ઠામડા ઉટકવાના પડ્યા છે અને વાળવાનું છે હજી, અને થોડો કચરો નાખવા જવાનો બાકી છે. પણ જો આ ઢાંકણું બઈથી ખુલ્લી જાય ને તો બઈ બધું કામ કરશે. એટલે હું હા તો નહીં કરે, ખુલ્લી જાય
તો નહીં કરું,
હા તે હાલો ચેલેન્જ ચાલુ કરો.
તો.
હાલો
અને ખુલશે તો ઓલા નહીં ખુલે તો બધું કરવું પડશે.
નહીં ખુલે તો કરી.
હું ખાટલે ચડીને સુઈ જઈશ.
કર બર કર. ઓય
બોટલ હોય તો વળી હાલ તો ખોલી દે. આ મેં દીધેલું આમ તો હાથે બળવા માંડ્યો.
એ
આપણે તો જીતી ગયા, આપણે જીતી ગયા છે.
આ દેવાનું જ નતું ભાઈ, એ ના ના દેવાનું જ નતું એવું લાગ્યું.
કામ તાર કરવાનું.
આપણે મસ્ત મજાની ફરમાઈશ ઉતારી નાખી છે કે જીથરી ગામની, કા જીથરી ગામની ફરમાઈશ કરી નાખી છે આપણે તૈયાર, અને આપણે જીથરી ગામનો વિડીયો એને મોકલી દીધો છે ને આલ્યો તમારો વિડીયો.
હા.
સારું હાલો તો હવે અમે ત્યાં વિડીયો અમારો વ્લોગ પૂરો કરી દઈએ છીએ. અત્યારે અમે આ વિડીયો બહુ પૂરો કરીએ છીએ. અમારો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. ફરી વિડીયોમાં મળશું, ત્યાં સુધી બાય બાય.